માણા લાઈનમાં ઉભો બેન સાહેબ હું તો પોસ્ટ કરવા આવી છું હા તોય ભલે દેખાતા નથી તે સાહેબ બાથરૂમ ગયા છે ઓય ઠીક ચાલો હું જાઉ ઉભેરે મારા પાંચ મિનિટ જ થાય આરે બે આવો બેન সাতো বঠলিলাকা নবী ভর্তি ঠই কে পলা তো টা তো সা এ মরবিরা লে পুগি জাহানে রান্দর ডুক আমার ওবেন তোমার বেল না লাটি পবি লাতো ুটাতো পুব যা আর ন পুগি। তারুন্র হ করে গুন্র না ও বরাই নতি হসে নাকি সোটা আর ভপবেন বেনুন্র । ફૂકાઈ ગયું લાગે કા નીકરે ની ઠાકણું જોવો બનશે મરે મરે હું જહા ના હમી હું માર છોકરો છે મોરબી થી છું એટલે હા હા બેન તમે તો બહુ ઉપાધી કરો સકી હવે જઈએ એ હા ચાલો આલે ચકી બાકી ભણવાનું હારું ને હા હા સારું છે એ બેન કરી વા રાખડી પોસ્ટ થોડું ઝેર હોત ને તો 5-5 રૂપિયા વાળી કેવી સરસ હતી રાખડી કાલ

બોલતા ના આવડે અસલ ભાર દે ને બોલાય કાન ગોપી નકર એમ બોલે પછી ઓલી ગોપી સમજે ને કાન ગોપી તો ને હા એ બેન કૃષ્ણ છે ને હા છે છે ને કાન ગોપી દે કાન ગોપી જો સુન તો હા તો એમ જ હોય ને હા બોલો જલપા બેન એ બેન તમે રાખડી પોસ્ટ કરવા ગયા હતા તે મને બોલાવે ને મારી આવું તો હેલો રાખડી પોસ્ટ કરવા એકલા એકલા વયા ગયા હતી એલા મને હું ખબર મગજમાંથી ને નીકળી ગયું જરા યાદ જ નમરે રહે લઈ લીધી પછી હું તો એકલી કઈ વાંધો ની બીજું શું હું જઈ આવું હા પણ ભૂલાઈ ગયું પછી શું થાય મારે પાછી મોરબી મોકલવી હતી ને તી ટેન્શન માં ટેન્શન માં ભૂલી ગઈ તમારે કેમણી કોર મોકલવાની છે એ મારે તો પોરબંદર મોકલવાની છે ઓ બરાબર બરાબર સરબી મોરબી કોણ છે તમારું મોરબી માર માસી છે માર મામાના ઘરે છે પછી બેયના છોકરાઓને મોકલી દો હું આય રે બરાબર બરાબર ચાબ ચાલો આવજો એ હા

હા બસ જો બધાય ને તબિયત હારી આ રહ્યા તમારા જમાઈ મોબાઈલ જોવે મજા કરે થઈ ગયા નવરા અમારે ત્યાં વેલા નવરી ના થઈ જાય આ ઠાંટા મોઢા ફટાકા મારવા માંડે ખાવું ખાવ પછી અમે વેલા ખાઈને ને વેલા નવરા થઈ જાય તાણા હામાં એ કુરિયરમાં છે ને મામાન ઘરની રાખડી મોકલી છે હો એમાં મોર પીસ છે ને એ તમારી તાઈ છે ને બાકી ઈ વાળી ની છે ને ઈ મામાન ઘર દે દેજો હા આ તે હાલ જય શ્રી કૃષ્ણ હાલ ધીમો આજ રાખો ને તમાર મોબાઈલ નો તું એમણા ફોન માં વાતો કરતી હતી ઈ તો એડવર્ટ આવી એટલે ફોન કરી લીધો કાયા કા હવે આવી ગયું પિક્ચર મારું પ્રેમ રતન ધન પાયો સૈયા તો કમાલ કા કમાલ કી હવે કોણ અમાર સૈયાને તો બોલાવવા ના થાય તા તો વડકા ભરવા મંડે વાદવા સોટે બેહો બેહો હું આવું કરું ના ના રૂમ માં જ તું જોઈ લે પેટ ઠારીને તારું પિક્ચર કરો તો નાકે જ હોય લગન પેલા અમે એમ ગાતા से मिलना है हमें कुछ चॉकलेट लेते चलो। मैं तेरे की ये आवे ये हाँ ना। ना ना बस वो तो गीत खाली। ही ही। हरे क्रिश्न, हरे कृष्ण कृष्ण। मम्मी मम्मी जी। से। ये जी रक्षा बंधन टुकड़े आटो देवे

મેં મેલી મુજે રોકે